MSME. MSME શબ્દમાં એમનો અર્થ મિનિસ્ટ્રી, એસનો અર્થ સ્મોલ, એમનો અર્થ મીડિયમ અને ઈનો અર્થ એન્ટરપ્રાઇઝીસ થાય છે. આમ MSME શબ્દનું full form Ministry of Micro, Small and Medium Enterprises થાય છે. MSME શબ્દમાં એમનો અર્થ મિનિસ્ટ્રી, એસનો અર્થ સ્મોલ, એમનો અર્થ મીડિયમ અને ઈનો અર્થ એન્ટરપ્રાઇઝીસ થાય છે. આમ MSME શબ્દનું full form Ministry of Micro, Small and Medium Enterprises થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.